નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Axaram Pathshala. Axaram પાઠશાળાના આ ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આપણે એક ધોરણ 10નું અગત્યનું ચેપ્ટર કહી શકાય સંભાવનાની ચર્ચા કરી રહ્યા છીએ કે જેનો ગુણભાર છે એ 14 ગુણ છે. આના પહેલા આપણે લેક્ચર નંબર 1, 2 જોઈ ગયા છીએ અને આજે મળીએ છીએ લેક્ચર નંબર 3 અંતર્ગત. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સંભાવના ચેપ્ટરનો ત્રીજો લેક્ચર છે, એની ચર્ચા આપણે આજે કરવી છે. એના પહેલા આપણે જોઈ લઈએ કે આપણે અત્યાર સુધી શું અભ્યાસ કર્યો છે. તો અત્યાર સુધી આપણે લેક્ચર 1માં ચર્ચા કરી હતી સંભાવનાનો પરિચય અને સ્વાધ્યાય 14.1નો 1થી 4 નંબરના દાખલા જોયા હતા. ત્યારબાદ લેક્ચર નંબર 2, તો લેક્ચર નંબર 2માં આપણે 14.1નો 5થી 11 દાખલાની ચર્ચા કરી હતી અને આજે મળ્યા છીએ તો કે આજે સાહેબ શું ભણવાનું છે? તો કે આજે આપણે ભણીશું લેક્ચર નંબર 3 કે જેમાં દાખલા નંબર 12થી 15 દાખલા છે, એની ચર્ચા આપણે આજના લેક્ચરમાં કરવી છે. હજી સુધી તમે લેક્ચર નંબર 1 અને લેક્ચર નંબર 2 નથી જોયો તો તમારે સૌ પ્રથમ એ લેક્ચર જોઈ લેવો જોઈએ. ત્યારબાદ આપણે આ લેક્ચર જોવો તો તમારે અગાઉના પણ ચેપ્ટર તમારે થઈ જાય. ચલો, તો દાખલા નંબરની શરૂઆત કરીએ. તો અહીંયા તમારો દાખલો આવો કંઈક છે કે તકતીની રમત. આપણે ઘણીવાર મેળામાં ગયા હોય તો એની અંદર આમ તકતીવાળું આમ રમવાવાળું હોય કે આમ ફેરવે ફેરવે એટલે તીર ગમે એક સંખ્યા ઉપર નિશ્ચિત ઉપર રહે. તો આ ટાઈપનું એક રમતનું તકતી આપેલી છે. તો એના ઉપર ટોટલ 8 સંખ્યા છે. તો એના ઉપર 8 સંખ્યા છે એટલે આપણા માટે કુલ પરિણામ કેટલા થશે? તો કે તકતીની રમત માટે કુલ પરિણામ થશે 8. હવે એના અંતર્ગત એવી વાત કરી કે આ તીર છે એ કોઈ અમુક સંખ્યા ઉપર રહે કે ઘટના એમાં તીર છે એ 8 તરફ રહે, આમ ફરતું જાય અને અટકે, અટકીને કેના ઉપર રહે? તો કે 8 નામની સંખ્યા ઉપર રહે એવી સંભાવના કેટલી? ચલો, તમને આકૃતિમાં 8 કેટલી વાર દેખાય છે? તો કે એક વખત. તો આપણું શક્ય પરિણામ 1 થશે અને કુલ પરિણામ કેટલું થશે? તો કે કુલ પરિણામ 8 થશે. તો અહીંયા આપણું સંભાવનાનું સૂત્ર છે એ એનાથી તમે પરિચિત જ છો કે પ્રથમ ઘટના છે એટલે પી ઓફ એ, તો કે પી ઓફ એ બરાબર સૂત્ર થશે શક્ય પરિણામો, સૂત્ર થશે શક્ય પરિણામો અને એના છેદમાં આવશે કુલ પરિણામો, શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામો. ચલો, શક્ય પરિણામ કેટલા છે? તો કે તીર 8 ઉપર, તો 8 ઉપર કરે એવી શક્યતા કેટલી છે? એક જ છે કે આખા 1 થી 8 સુધીમાં 8 એક જ વખત આવે, એટલા માટે શક્ય પરિણામ કેટલા આવશે? 1 આવશે. ચલો, કુલ કેટલા પરિણામ છે? તો કે કુલ પરિણામ છે 8, તો કુલ પરિણામ આવશે 8. તો આપણો જવાબ થશે પી ઓફ એ બરાબર 1ના છેદમાં.
હવે તમારે એ વિચારવું પડે કે જો અંશ અને છેદ ઉડતા હોય તો ઉડાડવા પડે, પણ અહીંયા ક્યાંય અંશ અને છેદ ઉડતા નથી, એટલે તમારો આ થશે જવાબ. એટલે કે આ ચક્રને જો આપણે ફેરવીએ તો એ 8 ઉપર આવે એવી શક્યતા કેટલી છે? તો કે 1ના છેદમાં 8, આ એની સંભાવના થશે. ચલો આગળ આપણે સમજીએ દાખલા નંબર આનો જ પેટા પ્રશ્ન. ચલો બીજા પેટા પ્રશ્નમાં આપણને કીધું છે તકતીની રમત માટે કુલ પરિણામ તો એના એ જ રહેશે 8. હવે આ 8માંથી સંખ્યા તીર છે ને એ અયુગ્મ સંખ્યા ઉપર રહે. કઈ સંખ્યા ઉપર? અયુગ્મ. તો અયુગ્મ કહેવાય કોને? તો મિત્રો સમજીએ તો કે અયુગ્મ એટલે શું થાય? તો કે અયુગ્મ એટલે થાય એકી સંખ્યા, બરાબર? આ એકી સંખ્યાનું બીજું નામ છે વિષમ સંખ્યા. ચલો હવે 8માંથી તમને એકી સંખ્યા કઈ કઈ દેખાય છે અથવા અયુગ્મ કઈ કઈ દેખાય છે? તો 1 છે એ અયુગ્મ છે, 3 એ અયુગ્મ છે, 5 એ અયુગ્મ છે અને 7 એ અયુગ્મ છે. તો 8માંથી કુલ કેટલી અયુગ્મ થઈ? તો કે 8માંથી 4 અયુગ્મ થઈ. તો આપણું સૂત્ર છે યાદ કરો, તો કે પી ઓફ બી બરાબર શક્ય પરિણામ, પી ઓફ બી બરાબર શક્ય પરિણામો અને એના છેદમાં આવશે કુલ પરિણામ. તો આનો અર્થ એવો કંઈક થયો કે અહીંયા શક્ય પરિણામ કેટલા છે? તો કે અયુગ્મ સંખ્યા હોય એવી શક્યતા કેટલી છે? તો કે 4 છે. અહીંયા તમને 4 સંખ્યા છે એટલે શક્ય પરિણામ 4 આવશે અને કુલ કેટલા અંકો છે? તો કે કુલ અંકો છે 8. ચલો ભાગ આના આવા કંઈક પડશે, 4 એકા 4 અને 4 દુને 8. તો અહીં 4 4 જશે તો આપણો જવાબ મળશે 1ના છેદમાં 2. તો કે અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના કેટલી થશે? તો કે 1ના છેદમાં 2 થશે, બરાબર છે. તો અહીં પ્રશ્ન પેટા પ્રશ્ન બીજો પૂછ્યો તો અયુગ્મ સંખ્યા, તો અયુગ્મ સંખ્યા તરફની સંભાવના 1ના છેદમાં 2 થશે. જોઈએ ત્રીજો પ્રશ્ન આના જ દાખલામાં. તો તમને કીધું છે તકતીની રમત માટે કુલ પરિણામ 8. હવે પ્રશ્ન એમ કીધો છે કે તીર છે એ 2 કરતા મોટી સંખ્યા. ચલો આપેલ 8 સંખ્યામાંથી 2 કરતા મોટી સંખ્યા કઈ કઈ થાય? તો કે 2 કરતા મોટી સંખ્યા 3, 4, 5, 6, 7 અને 8. આ સંખ્યા બધી મોટી સંખ્યા. પ્રશ્ન એ થાય કે સાહેબ 2 ને ગણવાનો કે નહીં ગણવાનો? તો 2 ને નહીં ગણવાનો. શા માટે? તો અહીંયા લખ્યું છે 2 કરતા મોટી. જો તમને એમ કહે કે 2 અથવા 2 કરતા મોટી તો તમે એ 2 ને ગણી શકો, પણ અહીંયા 2 કરતા મોટી જ કીધી તો 2 2 કરતા મોટો કહેવાય નહીં. તો આપણું સૂત્ર યાદ કરો તો કે શક્ય પરિણામ કેટલા થશે? 1, 2, 3, 4, 5 ને 6. તો આપણું શક્ય પરિણામ 6 થશે, બરાબર? તો 6 એવા પરિણામ છે કે જેમાં સંખ્યા 2 કરતા નાની છે. તો આપણું સૂત્ર થશે પી ઓફ સી બરાબર શક્ય પરિણામો પી ઓફ સી શક્ય પરિણામો છેદમાં થશે કુલ પરિણામો. શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામ. ચલો, શક્ય પરિણામ કેટલું છે? 6 અને કુલ પરિણામ 8. ચલો, અંશ અને છેદ ચાલે છે તો ચલાવવા પડશે કે 3 દુને 6 અને 4 દુને 8, બે બે થશે કેન્સલ, તો આપણો જવાબ આવશે 3ના છેદમાં 4. તો અહીંયા તમારે જોવું પડશે કે પહેલા તો શક્યતા કઈ કઈ છે અને ત્યારબાદ શક્યતા લખ્યા બાદ પણ જો અંશ અને છેદ ઉડતા હોય તો તમારે ઉડાડવા પડશે. બરાબર છે? આ દાખલો મોસ્ટ આઈએમપીના લિસ્ટમાં ગણી શકાય, કેમ કે તમારે 4 માર્કના દાખલા પૂછાય છે તો 4 માર્કમાંથી આ એક દાખલો છે. પત્તાવાળા આવવાના છે, બરાબર, આ તીરવાળો આવે છે. તો આ બધા દાખલા કેવા છે કે 4 માર્ક માટે પૂછાવા લાયક છે. શા માટે લાયક છે? તેનું કારણ છે કે એના અંતર્ગત ઘણા બધા પેટા પ્રશ્ન આપ્યા છે. બરાબર? આ દાખલો છે તેમાં 4 પેટા પ્રશ્ન છે, તો આમાં શક્યતા વધી જાય કે આને 4 માર્કમાં પૂછી શકે. ચલો આગળ જોઈએ. તકતીની રમત માટે કુલ પરિણામ 8 છે અને ઘટના ડી તીર કોના ઉપર? 9 કરતા નાની. ચલો, આટલી સંખ્યામાંથી 9 કરતા નાની કેટલી છે? તો કે 9 કરતા બધી નાની જ છે. બરાબર છે? ચલો, 9 કરતા એકડો નાનો, બગડો નાનો, તગડો નાનો, ચોગડો, પાંચડો, છગડો, સાતડો અને આઠડો. તો આનો અર્થ એવો થયો કે આઠે આઠ સંખ્યા 9 કરતા નાની છે. તો આપણા શક્ય પરિણામ કેટલા થશે? તો કે આપણા શક્ય પરિણામ 8 થશે. તો અહીંયા સંભાવનાનું સૂત્ર લખીએ કે પી ઓફ ડી બરાબર શક્ય પરિણામો, પી ઓફ ડી બરાબર શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામો, શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામો. ચલો, શક્ય પરિણામ કેટલા થશે? 8, કેમ કે આઠે આઠ સંખ્યા 9 કરતા નાની છે. બરાબર છે? અને છેદમાં આવશે કુલ પરિણામ, તો કુલ પરિણામ થશે 8. બરાબર? 8 8 જશે તો આપણો જવાબ કેટલો આવશે? તો કે આપણો જવાબ સંભાવના પી ઓફ ડી બરાબર 1 થશે. એટલે કે એક એવી સંભાવના છે કે જેમાં તીર 9 કરતા નાની સંખ્યા હોય. બરાબર? તો આશા રાખું છું કે 12મો દાખલો છે એ તમને સમજાણો હશે. આગળ ચર્ચા કરીએ દાખલા નંબર 13. ચલો, 13મા દાખલામાં તમને એક આપ્યો છે પાસો. પાસો તમે આકૃતિમાં જોઈ શકો છો કે પાસો કોને કહેવાય? કે આપણે રમવાની કુકરી હોય, સાપ સીડીની રમત રમતા હોય તો એમાં ચોરસો ડાયસ આપ્યો હોય, બરાબર, પેલું રંગીન આપણે ફેરવતા હોય, પઝલ ગેમ રમત, તો એને પાસો કહેવાય. તો પાસાને કુલ કેટલી બાજુ? તો પાસાને કુલ 6 બાજુ. તો એ પાસો રમતા હોય ને તો એમાં આ રીતના દોરેલા હોય કે એકમાં એક ટપકું હોય, બીજામાં બીજું હોય. તેમાં પાસા માટે કુલ પરિણામ કેટલા હોય? તો કે પાસાને કુલ 6 બાજુ હોય, તો પાસા માટે કુલ પરિણામ 6 થશે. કેટલું થશે? 6. હવે એને એકવાર ફેંકીએ અને એના ઉપર અંક કયા કયા હોય? પાસાને 6 વાર ફેંકો ને તો પાસા ઉપર આટલા કંઈક અંકો હોય, 1 2 3 4 5 અને 6, આટલા અંકો હોય.
હવે એમાંથી તમને એવું કીધું કે એના ઉપર અવિભાજ્ય સંખ્યા મળવાની સંભાવના. ચલો, પહેલા આપણે સૂત્ર લખી નાખી કે પી ઓફ એ બરાબર શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામો, શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામો. ચલો, હવે એના અંતર્ગત એમ કીધું છે પાસા ઉપર અવિભાજ્ય સંખ્યા. ચલો, અવિભાજ્ય છે તો આમાં અવિભાજ્ય 6 માંથી કઈ કઈ અવિભાજ્ય કહેવાય? તો જેનું વિભાજન ન થઈ શકે એને અવિભાજ્ય કહેવાય. ઉદાહરણ તરીકે 8 લઈ લો તો એનું વિભાજન કરી શકીએ, 4 દુને 8, બરાબર છે. અવિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યા કે જેના અવયવ બે બે જ હોય, બે કરતા વધુ ન હોય, બરાબર. ઉદાહરણ તરીકે અહીંયા બગડો લો તો બગડાના અવયવ બે જ છે, 2 એકા 2 એટલે 1 અને 2. પછી તગડો લો તો 3ના અવયવ બે જ છે, 1 અને 3. પછી તમે ચોગડો લો તો ચોગડાના અવયવ પડે 2 દુને 4, 4 એકા 4, તો 4ના અવયવ પડે 1, 2 અને 4. તો 4 છે એને કહેવાય વિભાજ્ય સંખ્યા કહેવાય, કેમ કે 4નું વિભાજન થાય. શું થાય? તો કે 4નું વિભાજન 2 દુને 4 થાય અને 4નું વિભાજન 1 ચોક 4 થાય. તો અહીંયા 4ના અવયવ 1, 2 અને 4 થયા, બરાબર. એટલે 4 છે એ કઈ આવશે? તો કે 4ને વિભાજ્ય કહેવાય. કેવી કહેવાય? તો કે 4ને વિભાજ્ય કહેવાય. ત્યારબાદ 5 છે એ અવિભાજ્યમાં આવશે. 6 હે તો 6ના પાસા ભાગ પડે 2 તરી 6 અને 6 એકા 6. તો અહીંયા 6 છે એ વિભાજ્ય. હવે પ્રશ્ન એક ઊભો થયો કે સાહેબ 1 વિભાજ્ય છે કે અવિભાજ્ય? તો કે 1 છે એ વિશિષ્ટ સંખ્યા છે, 1 નથી વિભાજ્ય કે નથી અવિભાજ્ય. શા માટે એવું? તો એનું કારણ ખાલી એટલું છે કે 1 છે એ એના અવયવ માત્ર એક જ છે. અને અવિભાજ્યની વ્યાખ્યા એવી છે કે બે કરતા ઓછા, બે કરતા વધુ અવયવ હોય તો વિભાજ્ય કહેવાય અને બે અવયવ હોય તો એને અવિભાજ્ય કહીશું. તો અહીંયા શક્ય પરિણામ કેટલા મળ્યા? તો કે શક્ય પરિણામ મળ્યા 3 અને કુલ પરિણામ મળ્યા 6. ચલો, આના ભાગ છે આપણે 3 એકા 3 પાડી શકીએ અને આના ભાગ પાડી શકીએ 3 દુને 6. તો અહીંયા 3 3 થશે કેન્સલ, તો આપણો જવાબ થશે 1ના છેદમાં 2. એટલે પી ઓફ એ છે એની કિંમત 1ના છેદમાં 2 મળશે. એટલે કે પાસાને ઉછાળતા તેના ઉપર અવિભાજ્ય સંખ્યા મળવાની સંભાવના એ 1ના છેદમાં 2 થશે. આગળ ચર્ચા કરીએ પ્રશ્ન નંબર બીજો. તો બીજામાં સેમ વસ્તુ, પાસાને ફેંકતા કુલ પરિણામ કેટલા થશે? 6. કયા કયા 6? તો કે 1, 2, 3, 4, 5, 6. ચલો, આ 6 માંથી જે પ્રશ્ન આપણને પૂછે, બરાબર? તો 6 માંથી આપણે પેલા સૂત્ર લખીએ તો કે સૂત્ર થાય પી ઓફ બી બરાબર શક્ય પરિણામો અને એના છેદમાં કુલ પરિણામ. ચલો, શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામ. ચલો, શક્ય પરિણામો કેટલા થાય? 2 અને 6 ની વચ્ચે કઈ કઈ સંખ્યા આવે? તો 2 ની વચ્ચે 3 આવે, 4 આવે અને 5. શક્ય પરિણામો કેટલા થશે? 3 થશે. શા માટે? મેં તમને કીધું છે 2 અને 6 વચ્ચેની સંખ્યા. તો 2 અને 6 વચ્ચે કઈ કઈ સંખ્યા આવે છે? તો આટલી 3 સંખ્યા આવે, 3, 4 અને 5. તો આપણા માટે શક્ય પરિણામ કેટલા થશે? 3 થશે અને કુલ પરિણામ થશે 6. ચલો, આના ભાગ પડશે 3 એકા 3, 3 દૂને 6. તો અહીં 3 3 થશે કેન્સલ, તો આપણો જવાબ આવશે 1ના છેદમાં 2. એટલે કે પાસાને ફેંકતા એના ઉપર 2 થી 6 વચ્ચેની સંખ્યા મળવાની સંભાવના 1ના છેદમાં 2 મળશે. ચલો આગળ જોઈએ. ચલો, એના પછી આગળ પ્રશ્ન આપ્યો છે. ચલો, એના પછીનો પ્રશ્ન છે એ બદલાઈ ગયો છે. શું પ્રશ્ન આપ્યો છે કે પાસાને ફેંકતા, ચલો પાસાને ફેંકતા, બરાબર, પ્રશ્ન નંબર ત્રીજો કે પાસાને ફેંકતા તેના ઉપર અંક છે કયો આવવો જોઈએ? અયુગ્મ. તો હમણાં જ આપણે જોયું યુગ્મ અને અયુગ્મ. અયુગ્મ એટલે શું થાય? તો કે અયુગ્મ એટલે થાય એકી સંખ્યા. કઈ થાય? તો કે અયુગ્મ એટલે થાય એકી સંખ્યા. ચલો, 1 થી 6 માં એકી સંખ્યા કઈ કઈ આવે? તો કે 1 ને અયુગ્મ કહેવાય, 3 ને અયુગ્મ કહેવાય અને 5 ને પણ શું કહેવાય? અયુગ્મ. તો 1, 3 અને 5 આને કેવી કહેવાય? તો કે આને અયુગ્મ સંખ્યા એટલે એકી સંખ્યા કહેવાય. તો આપણું અહીંયા શક્ય પરિણામ આવશે 3 આવશે, કુલ પરિણામ 6 આવશે. એટલે કે આના ભાગ 3 એકા 3 પડે, નાના 3 દૂને 6 પડે, તો 3 3 કેન્સલ થશે, તો આપણો જવાબ મળશે 1ના છેદમાં 2. એ થશે આપણો જવાબ થશે. તો અહીંયા આ ટાઈપના દાખલા પાસા રિલેટેડ છે એ તમને પૂછાય. તમને આમાં એવા પણ દાખલા પૂછાય કે પાસાને બે પાસાને ઉછાળતા, ત્રણ પાસાને ઉછાળતા, તો એમાં શું કરવાનું એ પણ આપણે આગળ ચર્ચા કરીશું. એ ટાઈપના દાખલા પણ આવશે. હવે કુલ જેટલા બી આખા ચેપ્ટરમાંથી જો કોઈ એક આઈએમપી દાખલો કેવો હોય કે આ દાખલો સાહેબ આઈએમપી છે, તો એ દાખલો છે એ છે પત્તા સંદર્ભે દાખલો. તો તમને પત્તાની બેઝિક વાત કરું તો પત્તા કુલ કેટલા હોય છે? તો કે કુલ 52 પત્તા હોય. કેટલા હોય? 52 પત્તા હોય. આ 52 પત્તા છે એ આવી રીતના ડિવાઇડેડ હોય કે કાળી હોય ને તો કાળીના પત્તા છે ને 13 હોય, ફુલ્લીના પત્તા છે ને એ પણ કેટલા હોય? 13 હોય. બરાબર છે? હવે સમજજો, હવે જો તમને એમ કે કે કાળા રંગના કેટલા પત્તા છે, જો એ શબ્દ સમજો, કાળા રંગના, તો કાળા રંગના 26 પત્તા થાય. કેમ? કેમ કે અહીંયા કાળો રંગ લ્યો તો આ બંનેનો કાળો રંગ છે, તો કાળામાં કાળી અને ફુલ્લી બંને આવે. તો તમને એમ કે કે કાળીના કેટલા પત્તા હોય તો 13 જ હોય, પણ કાળા રંગના કે તો કાળા રંગના 26 થાય. અને સેમ એવી રીતના તમને એમ કે કે ચોકટના કેટલા, તો કે ચોકટના 13 અને લાલના પત્તા કેટલા થશે? તો કે 13 થશે. હવે શબ્દ બદલાવી અને તમને એવો કહી દે કે લાલ રંગના પત્તા કેટલા, તો 26 થશે. કેમ? કેમ કે લાલ રંગમાં ચોકટ ને લાલ બંને આવે, બરાબર? બીજો પ્રશ્ન તમને એ પૂછી શકે કે મુખ મુદ્રાવાળા, ચલો મુખ મુદ્રાવાળા એટલે કે ચિત્રવાળા, તો ચિત્રવાળા ટોટલ 12 પત્તા હોય. કેટલા હોય? 12. કયા કયા? તો કે ગુલાબ, એક હોય ગુલાબ, બરાબર, રાણી અને એક હોય રાજા. આ ત્રણેયમાં ચિત્ર હોય, મુખ મુદ્રા હોય, તો ગુલાબના કેટલા હોય? 4, રાણીના 4 અને રાજાના 4, તો ટોટલ 4 તરીને 12 પત્તા હોય છે, બરાબર? તો આના સંદર્ભે તમને ઘણા બધા પ્રશ્ન, ઘણી બધી, એક પણ પરીક્ષા એવી ન જાય કે એમાં પત્તાવાળો દાખલો ન પૂછ્યો હોય, બરાબર? તો આપણે સમજીએ. ચલો, તો અહીંયા તમને આપી દીધું છે પત્તા માટે કુલ પરિણામ. ચલો, પત્તા માટે કુલ પરિણામ કેટલું થશે? 52 થશે, બરાબર છે? હવે 52 પત્તામાંથી લાલ રંગનો રાજા, તમને કે લાલ રંગનો રાજા, ચલો સૂત્ર પેલા લખીએ. તો કે સૂત્ર છે પી ઓફ એ શક્ય પરિણામો, શક્ય પરિણામો અને એના છેદમાં આવશે કુલ પરિણામો, શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામ. ચલો, અહીંયા લાલ રંગના રાજા હોય કેટલા? અહીંયા શબ્દ સમજજો ખાસ, રંગ કીધો છે, લાલનો રાજા નથી કીધો, એટલે કે તમારે લાલનો પણ ગણવો પડે અને ચોકટનો પણ ગણવો પડે. અહીંયા લાલ રંગના રાજા 2 થાય, પણ શબ્દ જો યાદ રાખજો, તમને એમ કે લાલના રાજા કેટલા હોય તો લાલનો રાજા એક જ હશે, પણ લાલ રંગ કીધો છે તો આપણા માટે શક્ય પરિણામ 2 થશે અને કુલ પરિણામ 52 થશે. ચલો આના ભાગ ચલાવીએ તો આના ભાગ ચલે 2 એકા 2, 26 દુને 52, તો 2 2 જશે તો આપણો જવાબ મળશે 1ના છેદમાં 26, એ આપણો જવાબ થશે. તો અહીંયા લાલ રંગનો રાજા મળવાની સંભાવના 1ના છેદમાં 26 થશે. ચલો આગળ સમજવાનો પ્રયત્ન કરીએ. ચલો આગળ તમને કીધું છે ઘટના બી મુખ મુદ્રાવાળા પત્તા. ચલો સૂત્ર એના એ જ કે પી ઓફ બી બરાબર શક્ય પરિણામો, પી ઓફ બી શક્ય પરિણામો છેદમાં આપણું થશે કુલ પરિણામો, શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામ. ચલો કુલ પરિણામ કેટલા થશે? તો કે કુલ પરિણામો થશે 52, કેમ કે 52 પત્તા હોય એટલે તો 52 જ રહે. એના અંતર્ગત કીધું છે મુખ મુદ્રાવાળું, મુખ મુદ્રાવાળું એટલે ચિત્રવાળું. તો ચિત્રવાળામાં પત્તામાં કયા કયા આવે તો સ્ક્રીન ઉપર જોવાય.
અહીંયા આ છે ગુલામ, તો ગુલામ કેટલા છે? તો કે 4 છે. ચલો પછી રાણી, તો રાણી કેટલી છે? 4 છે. રાજા કેટલા છે? તો કે રાજા પણ કેટલા છે? 4. તો આપણે એવું કહી શકીએ કે અહીં ચિત્રવાળા અથવા તો મુખ મુદ્રાવાળા આ જે સ્ક્રીનમાં દેખાય ને એટલા પત્તા એ, તો કુલ કેટલા થશે? 4 તરીને 12. કેટલા થશે? તો કે મુખ મુદ્રાવાળા પત્તા મળવાની સંભાવના એ 12ના છેદમાં 52 થશે. ચલો 12ના શું ભાગ પડે? તો કે 12ના ભાગ પાડી શકાય 4 તરીને 12, અને 52ના ભાગ પડે 13 ચોક 52 થશે, એટલે કે 4 4 કેન્સલ થશે. તો આપણો જવાબ કેટલો થશે? તો કે આપણો જવાબ થશે 3ના છેદમાં 13. બરાબર? તો લાલ રંગ નહીં, મુખમુદ્રાવાળા પત્તા મળવાની સંભાવના એ 3ના છેદમાં 13 થશે. ચલો આગળ સમજીએ. તો આગળનો પ્રશ્ન છે ત્રીજો કે લાલ રંગનું મુખમુદ્રાવાળું, જો એ શબ્દ બદલાણો, શું બદલાણો? કે હવે મુખમુદ્રાવાળું નહીં, હવે કુલ પત્તા તો 52 ના 52 જ થશે, પણ અહીંયા શબ્દ જુઓ, લાલ રંગના મુખમુદ્રાવાળા કીધા, એટલે લાલને ચોકટ બે ગણવાના, એમાં ખાલી લાલના નથી ગણવાના. તો અહીંયા જો આનો સમાવેશ થશે, તો કેટલા પત્તા છે લાલના? તો કે 3 છે. પછી ચોકટના કેટલા છે? 3 છે. બરાબર? ગુલામ રાણી રાજા 3, ગુલામ રાણી રાજા 3, તો 3 ને 3 કેટલા થશે? 6. તો કે 6 એવા પત્તા છે કે જેનો રંગ કયો છે? લાલ. એટલે લાલ રંગમાં લાલ પણ આવે અને ચોકટ પણ આવે, એટલે કુલ પરિણામ કેટલા, શક્ય પરિણામ કેટલા થશે? 6 થશે. ભાગ ચલાવીએ તો આના ભાગ ચાલે 2 તરીને 6 અને આના ભાગ ચાલે 26 દુને 52, એટલે 2 2 થાય કેન્સલ, તો આપણો જવાબ આવે 3ના છેદમાં 26. તો અહીંયા લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું હોવાની સંભાવના કેટલી થશે? તો કે એની સંભાવના 3ના છેદમાં 26 થશે. કેટલી થશે? તો કે 3ના છેદમાં 26 થશે. બરાબર છે? આગળ જોઈએ નવો પ્રશ્ન. તો આગળનામાં કીધું છે લાલનો ગુલામ. ચલો લાલનો ગુલામ એટલે લાલનો જ ગુલામ કીધો હોય, લાલ રંગ નથી કીધો. તો લાલના 4 ગુલામ હોય, ગુલામ એટલે ગલ્લો, ગલ્લા કેટલા હોય? 4. એમાંથી લાલનો ગુલામ કેટલો દેખાય છે? 1. તો અહીંયા શક્ય પરિણામ કેટલું આવશે? તો કે લાલનો ગુલામ 1 હોય તો શક્ય પરિણામ 1, અને કુલ પરિણામ કેટલું આવશે? તો કે કુલ 52 પત્તા હોય તો 1ના છેદમાં 52. આ થશે આપણો જવાબ. બરાબર? આમાં બીજું કંઈ જ નહીં. બરાબર? શક્ય પરિણામ મૂકો એટલે ડાયરેક્ટ જવાબ. આમાં અંશ અને છેદ પણ ચાલવાના નથી. આગળ જોઈએ પાંચમો પ્રશ્ન, કાળીનું પત્તું. ચલો, અહીંયા શબ્દ કાળીનું આપ્યું છે, કાળા રંગનું નથી. તો અહીંયા સ્ક્રીન ઉપર દેખાય કાળીના કેટલા પત્તા હોય? તો કે એકાથી શરૂઆત કરી અને રાજા સુધીના 13 પત્તા હોય. અહીંયા તમે ગણી શકો છો કુલ કેટલા પત્તા હશે? તો કે એકાથી માંડી અને રાજા સુધીના 13 પત્તા હશે. એટલા માટે શક્ય પરિણામો કેટલા થશે? તો કે શક્ય પરિણામો 13 થશે અને કુલ પરિણામો 52 થશે. કેમ કે 52 પત્તા હોય એટલે કુલ પરિણામ 52 જ રહે. અહીંયા ભાગ ચાલશે 13 એકા 13 અને આના ભાગ ચાલશે 13 ચોક 52. તો અહીંયા 13 13 જાય તો આપણો જવાબ આવે 1ના છેદમાં 4. એટલે કે ચોથા ભાગના પત્તા એ કાળીના પત્તા હોય છે. આવી જ રીતના તમને લાલના પત્તા પૂછે તો પણ 13ના છેદમાં 52 જ આવે, ચોકટ પણ 13 જ આવે અને ખુલ્લી પણ 13 જ આવે. બરાબર? અહીંયા તમને કાળીનું પત્તું પૂછ્યું હોય તો કાળીના પત્તા 13ના છેદમાં 52 થશે. ચલો, પત્તાનો છેલ્લો દાખલો. તો છેલ્લા દાખલામાં આપણને કીધું છે ચોકટની રાણી. બરાબર છે? તો ચોકટની રાણી કેટલી છે? તો કે એક જ છે, માટે શક્ય પરિણામ 1 થશે અને કુલ પરિણામ થશે 52 થશે. તો મિત્રો, આ હતું દાખલા નંબર 14. હવે આ લેક્ચરનો આપણે છેલ્લા દાખલાનો અભ્યાસ કરીએ તો એ છે દાખલા નંબર 15. તો જોઈએ, દાખલા નંબર 15 છે એ પણ પત્તા સંદર્ભે જ છે. બરાબર છે? એમાં તમારે સમજવું પડશે. શું સમજવું પડશે એ તમને જરાક સમજાવું. તો એમાં કીધું પાંચ ચોકટના પત્તા. હવે કુલ પત્તા 52 નથી લેવાના, 52 માંથી કેટલા લેવાના છે? 5 પત્તા લેવાના છે. ટોટલ 52 પત્તા હતા ને, તો એ 52 માંથી 5 પત્તા લેવાના. 52 માંથી કુલ કેટલા છે? 5 પત્તા. તો 52 માંથી કુલ પત્તા કેટલા લીધા છે? 5. એ 5 પત્તામાંથી રાણી હોવાની સંભાવના કેટલી? બરાબર છે? તો સૌપ્રથમ મૂકીએ સૂત્ર કે પી ઓફ એ બરાબર શક્ય પરિણામો. પી ઓફ એ એટલે શું થાય? તો કે શક્ય પરિણામો અને એના છેદમાં આવશે કુલ પરિણામ. શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામ. ચલો, 5 પત્તામાંથી રાણી કેટલી છે જો તો 5 પત્તામાંથી એક રાણી છે. 5 પત્તામાંથી કેટલી? તો કે એક રાણી છે. તો શક્ય પરિણામ 1 આવશે અને કુલ પરિણામ આવશે 5. બરાબર? કુલ કેટલા પત્તા હતા? 5. જોજો, પત્તા એટલે 52 નો ઠોકતા, પત્તા એટલે 52 જોઈએ એવું નથી. એ 52 પત્તામાંથી કેટલા લીધા છે? તો કે 5 ચોકટના પત્તા લીધા. એટલે અહીંયા શક્ય પરિણામો અને કુલ પરિણામ બદલાશે, કુલ પરિણામ 5 થશે. બરાબર? કેમ કે 52 માંથી 5 લીધા છે. બરાબર? હવે આમાં ને આમાં તમને પેટા પ્રશ્ન આગળ એવો કંઈક પૂછ્યો એ કે જો રાણીને કાઢી નાખી, હવે માની લો કે અહીંયા ટોટલ 5 પત્તા હતા, બરાબર? એમાંથી આ રાણીનું પત્તું છે આપણે કાઢી નાખીએ. આ રાણીનું પત્તું છે ને એ આપણે કાઢી નાખીએ. હવે રાણીનું પત્તું કાઢી નાખો તો કુલ પત્તા કેટલા થઈ જાય? તો કે કુલ પત્તા હવે 4 થઈ જાય. 5 હતા, એમાંથી શું કીધું કે જો પત્તામાંથી રાણીને કાઢીને એક બાજુ મૂકી દે, એટલે રાણીનું પત્તું કાઢી નાખ્યું. ચલો હવે અહીંયા સૂત્ર મૂકીએ, પી ઓફ એ બરાબર શક્ય પરિણામો, શક્ય પરિણામો અને એના છેદમાં કુલ પરિણામો, શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામ. ચલો હવે અહીંયા કુલ પરિણામ તો 4 થઈ ગયા, કેમ કે એક પત્તું કાઢી નાખ્યું એટલે 4 વધ્યા. હવે 4 પત્તામાંથી પત્તું એક, આમાંથી એકા કેટલા છે? તો કે એક જ છે. આ 4માંથી એકા કેટલા છે? એક જ છે. તો અહીં શક્ય પરિણામ કેટલું થશે? તો કે એક જ થશે. તો એ ભાગ નથી હાલતા, એટલા માટે અહીં જવાબ શું થશે? કે જવાબ 1ના છેદમાં 4 થશે. જોઈએ છેલ્લો પેટા પ્રશ્ન. ચલો કુલ પત્તા તો અહીંયા હવે થઈ જશે 4 જ થઈ જશે, કેમ કે આપણે રાણીનું પત્તું છે એ કાઢી નાખ્યું છે, બરાબર? એટલે રાણીનું પત્તું કાઢી નાખી તો અહીંયા કેટલું થઈ જાય? રાણીનું પત્તું કાઢી નાખો તો કે 4 પત્તા થઈ જાય. ચલો હવે સંભાવના, તો કે પી ઓફ સી બરાબર શક્ય પરિણામો અને એના છેદમાં કુલ પરિણામો, શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામો, શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામો. ચલો શક્ય પરિણામો કેટલા થશે? પત્તું રાણીનું. ચલો 5 પત્તામાંથી રાણીનું પત્તું તો આપણે કાઢી નાખ્યું હોય, આ પત્તું છે એ તો કાઢી નાખ્યું હોય, પત્તું રાણીનું કાઢી નાખો તો વધે પત્તું? ન વધે. તો અહીંયા શક્ય પરિણામ કેટલું થશે? તો કે 0 થશે અને કુલ પરિણામ 4 થશે. તો 0ના છેદમાં 0, તો ગમે ત્યારે સંભાવના 0 મળે એટલે એવું સમજવાનું કે આપેલ ઘટના એ અશક્ય ઘટના છે. કેવી ઘટના છે? તો કે આપેલ ઘટના એ અશક્ય ઘટના છે. તો અહીંયા આપણે એવું કહી શકીએ કે આ 4-5 પત્તા હતા એમાંથી રાણીનું પત્તું કાઢી લીધા બાદ પત્તું રાણીનું જ નીકળે એ ઘટના એ અશક્ય ઘટના થશે. કેવી થશે? તો કે એવી ઘટના અશક્ય ઘટના થશે. બરાબર છે? તો મિત્રો આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ, બરાબર? કે જેના અંતર્ગત આપણે આજે ચર્ચા કરી સ્વાધ્યાય 14.1ના દાખલા નંબર 12 થી 15. હવે વાત રહી સાહેબ આગળના દાખલાનું શું? તો કે આગળના દાખલાનું લેક્ચરનું ટાઈમ ટેબલ પણ તમને આપી દઉં કે આપણે આવતા લેક્ચરમાં ચર્ચા કરીશું દાખલા નંબર 16 થી 1, એટલે કે સંપૂર્ણ સંભાવનાનું ચેપ્ટર એ તમને ફ્રીમાં યુટ્યુબમાં શીખવાડવાનું છે.
બરાબર? આખું ગણિત છે આવી જ રીતના ક્રમશઃ તમને ફ્રીમાં યુટ્યુબમાં શીખવાડવાનું છે. તમારે કરવાનું શું છે? એના માટે તમારે આપણી આ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. તો આપણે મિત્રો મળીશું નેક્સ્ટ પાર્ટમાં. તો એ નેક્સ્ટ પાર્ટની અંતર્ગત આપણે ચર્ચા કરવાની છે સ્વાધ્યાય 16થી 21. તો આવા જ આપણા અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને મેક્સિમમ લોકો સુધી શેર કરો. તમે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો અને આવા તમામ લેક્ચર છે એ તમને હાલ પણ કામ આવશે અને આગળ જતાં તમારે 11 કોમર્સ, 12 કોમર્સ એમાં પણ આ સંભાવના ચેપ્ટર છે એ તમારે આંકડાશાસ્ત્રમાં મદદરૂપ થવાનું છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને તમામ દાખલા સમજાણા હશે. તો મળીશું નવા લેક્ચરમાં નવા દાખલા સાથે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.